જય આદિવાસી જય જોહાર મિત્રો ગઈકાલને જે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ હતી જેમણે આદિવાસીઓ માટે એક મશીહ બની રહ્યા હતા એ જન્મ જયંતિ નિમિત્તે બે દ્રશ્યો તમને મને જોવા મળ્યા ચેતર વસાવા આદિવાસી સમાજનો હીરો બની ગયા છે ચેતર વસાવા આદિવાસી સમાજનો અવાજ બની ગયા છે ઉમર ઉમેરગામથી લઈને અંબાજી સુધી દરેક આદિવાસીના દિલમાં ચેતર વસાવા છે ત્યારે ચેતર વસાવાની વળતી લોકપ્રિયતાને જોઈને માનનીય નરેન્દ્ર મોદીજી ડેડિયાપાડામાં આવ્યા એમણે માતાજીના દર્શન પણ કર્યા સારી વાત છે માતાજીના દર્શન કરવા જ જોઈએ એમણે ડેડિયાપાડામાં સભાને સંબોધન કરી અને મહારાષ્ટ્રમાંથી મેં સાંભળ્યું છે કે બસો મોકલાવીને ત્યાંથી માણસો લેવા પડે એનો અર્થ ઈ થયો કે આદિવાસીના જનનાયક હવે ચેતરભાઈ વસાવા થઈ ચુક્યા છે જે રીતે બે પિક્ચર જોયા એક બાજુ સરકારી બસો સરકારી તંત્ર કલેક્ટર અધિકારીઓ મામલતદારો તલાટીઓ બધાને લગાડી દીધા છતાંય માણસો નો થયા માન્ય પ્રધાનમંત્રીજીની સભામાં અને એક બાજુ સ્વયંભુ ચેતર વસાવાના જે એમની આગેવાનીમાં જે નક્કી કર્યું છે કે આદિવાસી સમાજ જાગૃત થઈ ચૂક્યો છે આદિવાસી સમાજના હક અને અધિકારોથી વાકેફ થઈ ચૂક્યો છે અને આદિવાસી સમાજે નક્કી કરી લીધું છે તો મારે માનનીય પ્રધાનમંત્રીશ્રીને કહેવાનું છે કે તમે જો આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે અહીંયાના કોઈ નેતાની તાકાત નથી એટલે તમને બોલાવે છે ને તમે નાની નાની ચૂંટણીઓમાં આવી જાઓ છો તાલુકા જિલ્લામાં ચૂંટણીઓમાં તમારો આ ઉપયોગ કરશે અને એમાં તમારી આબરૂ ગુમાવવાનું થયું છે અત્યારે તમારા આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર જે રીતે અત્યારે દેશમાં નાણાકીય કટોકટી સ્થિતિ સારી નથી આ બધામાં આપણે પ્રધાનમંત્રી ધ્યાન દેવાનું નાની નાની ચૂંટણીઓમાં જ્યાં કે છત્રભાઈ વસાવાનો દબો બધે ઇ ડેડીયા પણ સભા કરવાની બહાર થી માણસો લાવવાના એમાં તમારી છે આ આબરૂ ઘટે છે તમે જુઓ નિકોલમાં તમારે સભા થઈ વિસાવદર ચૂંટણી જીત્યા એટલે પાટીદારો કે ભાઈ નીકળી જશે તો આદિવાસી નીકળી આમે તમારા ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે જનતા હવે સમજદાર થઈ ગઈ છે હવે જનતા રાજા બાબુઓથી છેતરાવાની નથી પણ છેત્રભાઈ વસાવાની જે આગેવાનીમાં જે જન જે સભા થઈ એમાં સેકડો હજારો આદિવાસી સમાજે જ્યારે એકતા બતાવી એનો અર્થ સાબિત થઈ ચુક્યું છે કે હવે ભાજપને આદિવાસી સમાજ પસંદ નથી કરતું એમના અવાજને દબાવવાની કોશિશ કરી છે ત્રીસ વર્ષમાં આદિવાસી સમાજને જેટલું લૂંટવાનું હતું જળ જંગી પેસા એક્ટ અનુસૂચિત ફાઈ આ બધામાં ભાજપે લૂંટી લીધા છે અને એનો અવાજ ચૈતરવાસામાં બન્યા છે અને એના કારણે સ્પષ્ટ સંદેશો ગયો છે કે હવે આદિવાસી સમાજ ચેતર વસાવા અને આમ આદમી પાર્ટી સાથે છે જય જોહર જય આદિવાસી